નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક નવા જ વિષયની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જે છે આપણો ભૂગોળ, જેને આપણે જિયોગ્રાફી કહીએ છીએ. તો આ ભૂગોળની ચર્ચા મિત્રો આપણે આ વિડીયો લેક્ચરમાં કરવાના છીએ. હવે પ્રશ્ન થાય કે સાહેબ, આ ભૂગોળ એટલે શું, એમાં શું શું આપણે ચર્ચા કરવાની છે અને કઈ રીતના આગળ વધવાનું છે? જો કે ભૂગોળની થોડીક પ્રાથમિક માહિતી તો મિત્રો તમને છે જ. હા, ભૂગોળ, ભૂ એટલે પૃથ્વી, જમીન, અને ગોળ એટલે તો તમને ખબર જ છે કે રાઉન્ડ છે, એવું ના ચાલે. તો આપણે ભૂગોળમાં આપણે પર્યાવરણથી માંડીને, હા, આસપાસ પર્યાવરણ, પછી આપણે શરૂઆત કરી હતી ક્યાં? તો કે ભૂગોળ, જે આપણે આગળ ધોરણ 10માં સામાજિક વિજ્ઞાન જે આપણો વિષય આવતો હતો એમાં ઘણા બધા ટોપિકનો સમાવેશ થતો હતો. ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, બંધારણ એટલે ન્યાયતંત્ર, તો આ બધી જ વસ્તુની શરૂઆત એમાં સમાવેશ થતો હતો. એમાંનો એક વિષય એટલે કે ભૂગોળ. હવે મિત્રો આપણે ધોરણ 11 12માં આપણે ભૂગોળને એક અલગ વિષય તરીકે લેવાનો છે. આગળ જે આપણે જોઈ ગયા એમાં માત્ર એક વિષયનો એક પેટા પ્રકાર હતો, પણ જ્યારે મિત્રો અહીંયા આપણે ચર્ચા કરીએ તો અહીંયા એક વિષય આખે આખો છે એ માત્ર ભૂગોળ જ છે. તો ભૂગોળમાં આપણે શું શું છે? તો કે આપણી આજુબાજુનું વાતાવરણ, હા, પછી મૃદાવરણ, જલાવરણ, શોભાવરણ, આ જે આવરણો બધા જે છે એને આપણે શેમાં સમાવેશ કરીએ છીએ? તો કે ભૂગોળમાં કરીએ છીએ. તો આ બધી જ વસ્તુ શેમાં આવે? તો કે ભૂગોળમાં આવે. તો ચાલો મિત્રો આપણે પાઠ 1ની શરૂઆત કરીએ ભૂગોળમાં. તો કે ભૂગોળ એક વિષય તરીકે આપણે અહીંયા આ પાઠમાં મિત્રો માત્ર ખાસ કરીને આગળ વધીએ પહેલાં કહી દઉં મિત્રો કે આ પાઠમાં આપને ખાસ કરીને એક ગુણના પ્રશ્નો વધારે આવશે. શેના આવશે? તો કે એક ગુણના પ્રશ્નો છે એ વધારે આવશે. હા, આમાં મોટા સવાલો પૂછાવાની શક્યતા બહુ ઓછી છે, એટલે આપણો એક ગુણની દ્રષ્ટિએ આ મહત્વનો છે એ પાઠ રહેશે. શરૂઆત કરીએ એ પહેલાં ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, અને બીજી વસ્તુ, આપણી ચેનલના પ્લેલિસ્ટમાં તમને ઇતિહાસ, ભૂગોળ તો આપણે જોઈએ છીએ, સમાજશાસ્ત્ર, ગુજરાતી, ઇકોનોમિક્સ, અર્થશાસ્ત્ર, આ બધા જ વિષયના વિડીયો ઓલરેડી પ્લેલિસ્ટમાં મુકાઈ ગયા છે. તો આપણી ચેનલના યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં જવાનું અને ત્યાંથી તમે છે એ આ બધા જ વિડીયો છે એ જોઈ શકશો ધોરણ 11ના. અને ખાસ આપણી ચેનલમાં માત્ર ધોરણ 11 નહીં, ધોરણ 3થી 12 સુધીની માહિતી છે. તો તમારા મિત્ર, સગા સંબંધી કે ભાઈ બહેન હોય એને તમે જાણ કરી શકો છો, જેથી કરીને એ લોકો પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ લઈ શકે. તો ચાલો મિત્રો આપણે હવે પાઠની શરૂઆત કરીએ. તો કે પાઠ 1, ભૂગોળ એક વિષય તરીકે.
તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, હવે ધોરણ 11 એટલે કે 10+1માં તમે ભૂગોળનો એક સ્વતંત્ર વિષય તરીકે અભ્યાસ કરવાના છો. ભૂગોળ ખૂબ જ મજાનો વિષય છે. ભૂગોળ અને વિજ્ઞાન વચ્ચે ખૂબ જ ગાઢ અનુબંધન છે. શું કહે છે? તો કે અહીંયા આપણે ચર્ચા કરીશું ધોરણ 11માં ભૂગોળને એક અલગ વિષય તરીકે જોઈતા હતા. આગળ આપણે કેવું હતું કે સામાજિક વિજ્ઞાન, તો આવી રીતના સામાજિક વિજ્ઞાનના આવા અલગ અલગ ભાગ હતા. હવે એમાં એક ભાગ આવતો તો આપણો કયો હતો કે ભૂગોળનો. તો અહીંયા મિત્રો આપણે જે આ એક ભાગ છે એને જ અહીંયા ઝૂમ કરી દેવાનું છે. હા, અને એનો અભ્યાસ આપણે અહીંયા કરવાનો છે. ખ્યાલ આવી ગયો હવે કે ધોરણ 10માં આપણે ભૂગોળ વિશે આટલી માહિતી લેતા હતા, હવે આખો વિષય જ ભૂગોળ બની ગયો છે અને એની ઊંડાણપૂર્વક માહિતી લઈશું. અને એમાં શું કહે છે? તો કે ભૂગોળ ખૂબ જ રસપ્રદ વિષય છે. હા, જેમ કે આમાં ઘણી આકૃતિઓ છે અને ભૌગોલિક નકશાને આધારે ઘણી માહિતી મળે છે, એટલે ઘણો બધો ઇન્ટરેસ્ટિંગ એક વિષય કહી શકાય. અને ભૂગોળ અને વિજ્ઞાન સાથે પણ ઘણો સંબંધ છે એ જોવા મળે છે. ભૂગોળમાં તમે પૃથ્વીનું વાતાવરણ, મૃદાવરણ એટલે એને જેને ઘનાવરણ કહીએ, લિથોસ્ફિયર કહો છો, સંસાધનો, જલાવરણ, માનવીય પ્રવૃત્તિ અને તેમના આંતરિક સંબંધો વિશે જાણકારી મેળવશો. જોકે આમાં થોડી થોડી આપને ખ્યાલ પણ છે. તો કે વાતાવરણ છે, મૃદાવરણ છે, જેને ઘનાવરણ એટલે કે લિથોસ્ફિયર, સંસાધનો જે આપણે અલગ અલગ જોઈ ગયા કુદરતી સંસાધનોને, પછી જલાવરણમાં માનવીય જે પ્રવૃત્તિઓ છે, આ બધીનો જે આંતરિક સંબંધ છે, એકબીજા સાથે જે સંબંધો જોડાયેલા છે, એની ચર્ચા આપણે અહીંયા આગળ કરવાની છે. આપ સૌમાં મનમાં થતું હશે એક જ પ્રશ્ન કે ભાઈ ભૂગોળ ભણવાની જરૂર હું ભાઈ શા માટે ભૂગોળ શીખવું પડે? જો કે ઘણા વિષયમાં આપણે એવું થતું હોય છે કે ભાઈ આ વિષયની જરૂરિયાત શું? જોકે આપણા શિક્ષકો છે એ ઘણા ઇન્ટેલિજન્ટ હોય છે, પણ ઘણી ઘણી વખત ઉતાવળમાં એ લોકો જણાવતા નથી અથવા તો આપણે કે આપણે પ્રશ્ન પૂછી જ નથી શકતા. હા, શિક્ષકને આપણે પ્રશ્ન આપણો પહોંચાડી જ નથી શકતા, તો શિક્ષક આપણા મનની વાત તો જાણી નહીં શકે. રેડી? તો એને ખ્યાલ નથી હોતો, જેથી કરીને વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક અસમજતામાં જ હોય છે કે સર અમારે આ વિષય આવે છે, ભણવાના ક્યાં છે, કઈ રીતના અમને ઉપયોગી છે. તો મિત્રો આપણે આગળ એની ચર્ચા કરીશું કે ભાઈ આ વિષયો આપને કઈ રીતના ઉપયોગી છે અને ભણવાના શા માટે છે. આજે તમારા આ પ્રશ્નો શોધો અને એની સમસ્યાનું સમાધાન આપણે ભૂગોળના કરવા માટે વિષયમાં પ્રવેશ કરવો પડશે. શેમાં? તો કે ભૂગોળ વિષયમાં જોઈએ. તો ચાલો શરૂઆત કરીએ. આપણો મહત્વનો મુદ્દો એટલે કે ભૂગોળ શું છે.
What is geography? હા, અહીંથી આપણી શરૂઆત થાય કે ભાઈ ભૂગોળ છે શું, પહેલાં એ સમજીએ અને પછી એનો ઉપયોગ સમજીશું. તો જોઈએ, પૃથ્વી મનુષ્ય ઉપરાંત સમગ્ર જીવસૃષ્ટિના નિવાસ સ્થાન છે. એટલે પૃથ્વીમાં માત્ર મનુષ્ય નહીં, પણ મનુષ્ય સિવાય સજીવો, નિર્જીવો, જીવ, અલગ અલગ જીવસૃષ્ટિઓ છે, આ બધાનો સમાવેશ પૃથ્વીમાં થાય છે. પૃથ્વીનું ભૌતિક સ્વરૂપ સર્વત્ર સમાન નથી. હવે તમને ખ્યાલ છે, પૃથ્વી છે એ બધી જગ્યાએ એમ સપાટ નથી ભાઈ, કેવું છે? નકર તો માણા અહીંથી જા તો એ ગયો, એ ગયો, એ ગયો, એ નક્કી જ ન રહે, ફેર્યા જ રાખે છે. આ ઉપગ્રહ જે આપણે સેટેલાઇટ ફરે છે એમ. એટલે પૃથ્વીનું જમીન છે એ આપણે સપાટ નથી. તો શું છે એમાં? તો કે એમાં છે એ શું છે? તો કે એમ ન કહેતા ભાઈ કાંકરા છે ને પાણા છે ને રસ્તો ખરાબ છે ને, એ વસ્તુ નહીં. પણ આપણે પૃથ્વીની દ્રષ્ટિએ જોઈએ તો કે એમાં પર્વતો રહેલા છે, ઉચ્ચ પ્રદેશો છે, મેદાનો છે, ખીણો છે, મહાસાગરો છે, સાગરો છે, નદીઓ, વિશાળ વનવૃક્ષો છે, વેરાન રણ પ્રદેશો આવેલા છે. એટલે કે પૃથ્વી ઉપર આ સિવાય બધું આવું બધું પણ આવ્યું છે ભાઈ. કઈ કઈ વસ્તુ? તો કે પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, ખીણો, મહાસાગરો, સાગરો, નદી, વિશાળ વન ક્ષેત્ર, રણ પ્રદેશ, આ બધી જ વસ્તુનો શેમાં સમાવેશ થાય? તો કે પૃથ્વી ઉપર સમાવેશ થાય છે. પૃથ્વીના ભૌતિક તત્વોની વિવિધતાને કારણે સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક પર્યાવરણમાં ભિન્નતાઓનો જન્મ થાય છે. એટલે કે પૃથ્વીની જે આ ભૌતિક તત્વો છે એ વિવિધતા અલગ અલગ છે, એટલા માટે જ આપણે સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક જે પર્યાવરણ છે એમાં અલગ અલગતા જોવા મળે છે, ભિન્નતા જન્મે છે. સાંસ્કૃતિક વિકાસની લાંબી યાત્રાને કારણે માનવ દ્વારા ગામડા, શહેરો, બજારો, રેલમાર્ગો, સડક માર્ગો, ઔદ્યોગિક એકમો, બંદરો વગેરે અનેકવિધ સાંસ્કૃતિક વૈવિધ્યવાળું પર્યાવરણ નિર્માણ પામ્યું છે. તો કેટલાક પ્રદેશોમાં માનવી પ્રતિકૂળ ભૌગોલિક પરિસ્થિતિને આધીન બન્યો છે. જો શું કહે છે? તો કે સાંસ્કૃતિકની વિકાસની જે સંસ્કૃતિને વિકાસને લગતી લાંબી યાત્રાને કારણે, હા, જે આપણે કબીલાઈ વ્યવસ્થા, જો કે પહેલાં તો આપણું રખડતું ભટકતું આદિમાનવ જેને આપણે વાત કરીએ તો આદિમાનવથી લઈને માણસ અત્યારે ક્યાં સુધી પહોંચી ગયો છે? તો કે નવી નવી ટેકનોલોજી શરૂઆત થઈ, શોધખોળ થઈ, આને લીધે માણસ પણ સતત પ્રગતિ કરતો રહ્યો છે. એટલે કે જો આની યાત્રાને લીધે શું થયું? તો કે માનવ પહેલાં ગામડામાં, પછી શહેરોમાં, બજારો, આ સિવાય રેલ માર્ગો શરૂઆત થયા, સડક માર્ગો, ઔદ્યોગિક નાના મોટા એકમો થયા, બંદરોની શરૂઆત થઈ. આવી અલગ અલગ ઘણી બધી વાર છે. એ શું થયું? તો કે સાંસ્કૃતિક વૈવિધ્યવાળું પર્યાવરણનું શું થયું? તો કે નિર્માણ છે એ થયું, શરૂઆત થઈ. કેટલાક પ્રદેશોમાં માનવીની પ્રતિકૂળ ભૌગોલિક પરિસ્થિતિ આધીન બન્યો.
તો કે કોઈક અંશે પ્રદેશમાં તેણે પરિસ્થિતિને પોતાની પરિશ્રમ, બુદ્ધિ અને વૈજ્ઞાનિક સંશોધનથી પોતાને અનુકૂળ છે એ બનાવી દીધી. ઘણા એવા પ્રદેશો હતા કે જ્યાં માનવીની પ્રતિકૂળ હતું. અનુકૂળ ને પ્રતિકૂળ આ બે શબ્દો આપણા આવેલા છે. તો અનુકૂળ એટલે માફક આવવું, આપને સેટ થઈ જવું, અને પ્રતિકૂળ એટલે માફક આવવું નહીં. તો આ અનુકૂળ ને પ્રતિકૂળ બંને શબ્દ યાદ રાખીશું. તો કહે છે કેટલોક વિસ્તાર એવો હતો કે માણસ માટે અનુકૂળ નહોતો, જેમ કે રણ વિસ્તાર. જેમ કે આપણે ખાસ એક ખંડ છે જેનું નામ તમે કોમેન્ટમાં આપશો એવી આશા રાખું છું, કે જ્યાં નકરો બરફ જ છે, માનવ વસત શક્ય નથી, પણ અમુક લોકો ત્યાં રહે છે. કોણ? ખાસ કરીને મિત્રો માણસોની તો કોઈ માહિતી મળતી નથી ચોક્કસ, પણ આપણા વૈજ્ઞાનિકો છે એ ત્યાં રહે છે, અમુક સમય ત્યાં સંશોધન કરવા માટે લેબમાં રહે છે. હવે પ્રશ્ન એ થાય કે સાહેબ ત્યાં માનવ જીવન અસ્તિત્વ શક્ય નથી તો રહે છે કઈ રીતના? તો એ જ મુદ્દો આપણે અહીંયા સમજી શકાય સરળતાથી કે કેમ તો કે કોઈ પ્રદેશ પરિસ્થિતિ પોતાની અનુકૂળ બનાવી દીધી વિજ્ઞાન ટેકનોલોજી સાથે મળીને. જો એને પરિશ્રમ, બુદ્ધિ અને વૈજ્ઞાનિક સંશોધનને લીધે એમની પરિસ્થિતિ કેવી કરી નાખી, અનુકૂળ બનાવી દીધી. જેમ કે જે આપણે ત્યાં તમને ખ્યાલ હોય તો અલગ અલગ છે એ ત્યાં શું કરવામાં આવી છે, લેબ કરવામાં આવી છે. હા, અને લેબમાં વૈજ્ઞાનિકો અમુક અમુક મહિનાઓ રહે છે. હા, અને ત્યાં જઈને શું કરે છે, સંશોધન કરે છે. એટલે અમુક અમુક વસ્તુઓમાં છે એ અમુક વિસ્તાર છે એના માટે પ્રતિકૂળ હતો, તો અમુક કેવો કરી નાખ્યો છે, એમની બુદ્ધિ, એમની છે એ શું થયું, રહેણી કહેણી, પરિશ્રમ, તો આ વૈજ્ઞાનિક શોધને લીધે એને અનુકૂળ કરી આપ્યું. પૃથ્વી સપાટી પર આવેલા ભૌતિક તત્વો અને માનવીય તત્વોની ભિન્નતાનો અભ્યાસ ભૂગોળ વિષયમાં થાય છે. તો શું કહે છે, પૃથ્વીની જે સપાટી ઉપર આવેલા ભૌતિક જે તત્વો છે અને માનવીય તત્વો છે, આ બેયનો અભ્યાસ છે એ કયા વિષયમાં થાય છે? તો કે ભૂગોળ વિષયમાં થાય છે. તો કે ભૂગોળ આ બધી વસ્તુઓનો સમાવેશ થાય છે. હવે મૂળ આપણે ચર્ચા કરવાની છે ભૂગોળ શબ્દની. તો ભૂગોળ માટે જીઓગ્રાફી શબ્દ છે એ સૌપ્રથમ ઈસવીસન પૂર્વેની બીજી સદીમાં ગ્રીક ભૂગોળવિદ ઇરેસ્ટોસ્થિનિસે પ્રયોજ્યો હતો. ખાસ મહત્વનો અને મોસ્ટ આઈએમપી સવાલ, એક ગુણનો. તો કે જીઓગ્રાફી છે એ ભૂગોળ માટે જે જીઓગ્રાફી સૌપ્રથમ શબ્દ છે એ કોણે? તો કે ઈસવીસન પૂર્વે બીજી સદીમાં ભૂગોળવિદ કોણ હતા ગ્રીકના? તો કે ઇરિસ્ટોથિનિસ. એણે છે આ પ્રયોજ્યો ઉપયોગ કર્યો હતો. લેટિન ભાષાનો જીઓનો અર્થ પૃથ્વી અને ગ્રાફિયા એટલે કે વર્ણન કરવું. એથી ભૂગોળનો અર્થ શું થાય? તો કે પૃથ્વીનું વર્ણન કરનાર વિજ્ઞાન. તો આપણો અર્થ મહત્વનો છે, મોસ્ટ આઈએમપી છે. હા, જીઓ એટલે પેલું જીઓ નથી હો ભાઈ. હા, અત્યારે માઇન્ડમાં જીઓ કે એટલે બધાને પેલું હા કાર્ડવાળી જે છે અત્યારે, હા મોબાઈલ કાર્ડ છે ને, મોબાઈલ ફોનવાળું, હા એ ઘણાને મનમાં ઘૂમતું હોય છે, તો એ નથી. અહીં જીઓનો અર્થ પહેલાં તો કઈ ભાષાનો શબ્દ છે? લેટિન ભાષાનો છે, યાદ રાખીશું. હા, કેમ કે અલગ અલગ આપણે આગળ અલગ વિષયોમાં પણ ક્યાંક ને ક્યાંક બીજા અલગ અલગ ભાષાના, લેટિન છે, ગ્રીક છે, આવા અલગ અલગ ભાષાના છે એ શબ્દો પ્રયોજાતા હોય છે, જેથી કરીને આપણે ખ્યાલ રહે. તો લેટિન ભાષાનો જીઓ, જેનો અર્થ થાય પૃથ્વી, અને ગ્રાફિયા એનો અર્થ શું થાય? તો કે વર્ણન કરવું. એટલે કે ભૂગોળનો અર્થ થાય પૃથ્વીનું વર્ણન કરતું વિજ્ઞાન, એને ભૂગોળ કહેવાય. આગળ વધીએ આપણે. ભૂગોળનો શાબ્દિક અર્થ પૃથ્વીનું વર્ણન કરવું એવું પૃથ્વીનું વર્ણન એવો થાય છે. પૃથ્વીની સપાટી પર સપાટી સોરી પૃથ્વી સપાટીનું પદ્ધતિસર વર્ણન કરતું વિજ્ઞાન એટલે ભૂગોળ. શું કહે છે? વ્યાખ્યા શું થઈ એની ટૂંકાણની વ્યાખ્યા? તો કે પૃથ્વી સપાટીનું પદ્ધતિસર સ્ટેપ બાય સ્ટેપ વર્ણન કરતું વિજ્ઞાન એને શું કહેવાય? ભૂગોળ. પૃથ્વીમાં જે પ્રદેશોનો અભ્યાસ કરવાનો હોય તેના સ્થાન, ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ, પ્રાણીસૃષ્ટિ, ખેતી તથા બગાયતી પાક, ખનિજો, સંશોધન, ઉદ્યોગો, પરિવહન તેમજ તે પ્રદેશનો વસવાટ કરતા માનવ સમુદાય અને તેની પ્રવૃત્તિ વગેરે વિશે વ્યવસ્થિત માહિતીનો સમાવેશ ભૂગોળમાં કરવામાં આવે છે. શું કહે છે મિત્રો? તો કે ભૂગોળમાં જે વિસ્તારનો, જે પ્રદેશનો અભ્યાસ કરવો હોય તો એમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવામાં આવે. ખાલી એક બે વસ્તુ ધ્યાનમાં લઈને ભૂગોળ થઈ જાય એવું ના હોય મિત્રો. કઈ કઈ વસ્તુ છે? તો કે જો એનું સ્થાન છે, એની ભૂપૃષ્ઠ છે, આબોહવા છે, વનસ્પતિ, પ્રાણી સૃષ્ટિ, ખેતી, બાગાયતી પાકો, ખનિજો, સંશોધનો, ઉદ્યોગો, પરિવહન, એમાં વસવાટ કરતા માનવો અને એની પ્રવૃત્તિ વગેરે વસ્તુ ધ્યાનમાં લઈને કોઈ પણ વિસ્તારનું શું થઈ શકે? અધ્યયન થઈ શકે, અભ્યાસ થઈ શકે, એની ભૂગોળની માહિતી મળી શકે. પ્રસિદ્ધ ભૂગોળવિદ હાર્ટસોનના મતાનુસાર ભૂગોળનું એક એવું વિજ્ઞાન છે કે જે પૃથ્વીના એક સ્થાનથી બીજા સ્થાન સુધીનું પરિવર્તનશીલ સ્વરૂપોનું વર્ણન એટલે કે માનવ સંસારના રૂપમાં કરે છે. તો કયા વ્યક્તિ યાદ રાખીશું? પ્રસિદ્ધ ભૂગોળવિદ જેનું નામ હતું હાર્ટસોન. આ હાર્ટસોનના મતાનુસાર ભૂગોળ એક એવું વિજ્ઞાન છે કે જે પૃથ્વીના એક સ્થાનેથી બીજા સ્થાન સુધી પરિવર્તનના સ્વરૂપમાં શું થાય છે? તો કે માનવ સંસાર રૂપમાં ફરે છે. હા, આગળ વધીએ હવે. કેટલાક ભૂગોળવિદો ભૂગોળના સમગ્ર વિષયને ત્રણ ટૂંકા પ્રશ્નોને 7 શબ્દોમાં વર્ણવે છે, જેમાં શું છે, what is, ક્યાં છે, વેર is, શા માટે છે, why it is, why it is. તો કેટલાક જે ભૂગોળવિદો છે એ આ ભૂગોળને ત્રણ બાબતને આધારે એનું અવલોકન કરે છે. પહેલો શબ્દ શું છે? What is. હા, આ આપને એક ગુણમાં પ્રશ્ન પૂછાઈ શકે એવો છે, ખાસ ધ્યાન રાખીશું. What is શું છે ભાઈ? હા, પછી વેર is, ક્યાં છે, વેર એટલે ક્યાં છે, વાય it is, શા માટે છે. તો આ બધા આના આધારે પણ ભૂગોળ છે માહિતી, ભૂગોળવિદો માહિતી મેળવતા હોય. ભૂગોળનું કાર્યક્ષેત્ર પૃથ્વીની જેટલું વિશાળ હોવા છતાં તેમાં મુખ્યત્વે બે જ પરિબળોનો અભ્યાસ થાય છે. શું કહે છે? તો કે ભૂગોળનું તો કાર્યક્ષેત્ર બહુ મોટું છે ભાઈ, પૃથ્વી જેટલું, પૃથ્વી છે તો અહીંયા ભૂગોળ છે જ ભાઈ, પણ એમાં મુખ્ય બે જ પરિબળોનો અભ્યાસ થાય છે. એક તો પ્રાકૃતિક તત્વો જેને ફિઝિકલ એલિમેન્ટ અને સાંસ્કૃતિક તત્વો જેને કલ્ચરલ એલિમેન્ટ, આ બંને માનવને કેન્દ્ર સ્થાને રાખી તપાસવામાં આવે છે. એટલે કે જે ભૂગોળમાં કયા બે તત્વોનો અભ્યાસ થાય છે? તો પહેલું પ્રાકૃતિક તત્વોનો, જેને ફિઝિકલ એલાઇમેન્ટ, સોરી, પ્રાકૃતિક તત્વો એને ફિઝિકલ એલાઇમેન્ટ અને સાંસ્કૃતિક તત્વો એને કલ્ચરલ એલાઇમેન્ટ કહેવામાં આવે છે. આ બંનેના આધારે છે ભૂગોળનો અભ્યાસ થાય છે. જેમાં મુખ્ય કેન્દ્રમાં કોણ હોય છે? તો કે માનવી હોય છે ભાઈ. કોણ હોય છે? માનવી છે, કેન્દ્રમાં રાખીને અભ્યાસ કરવામાં આવે. પૃથ્વી પર આ પ્રકાર આકાર લેતી પ્રત્યેક ભૌતિક ઘટનાઓને કાર્યકારણને સંબંધને સમજાવે છે. માનવ કાર્યકારણના સંબંધમાં સંદર્ભમાં ભૂગોળને સમજે તો જ ભૂગોળનું જ્ઞાન જીવન ઉપયોગી બને. શું કહેવા માગે છે? તો કે પૃથ્વીના આકાર લેતી જે પ્રત્યેક એટલે કે દરેક ભૌગોલિક પરિસ્થિતિઓ ઘટનાઓ છે એનો કાર્યકારણ સંબંધ છે, એટલે કે ક્રમબદ્ધ છે, એ સંબંધ છે, એમાં ચેન્જીસ છે એ ક્રમબદ્ધ જોવા મળે છે. અને માનવીને જે આ કાર્યકારણના સંબંધ સાથે સંબંધના સંદર્ભમાં ભૂગોળને જે સમજે તો જ ભૂગોળનું જ્ઞાન છે એ શું થાય? તો કે માનવીના જીવનમાં ઉપયોગી નીવડે. હવે આગળ આપણે માહિતી મિત્રો જોવાની છે, પણ જેની ચર્ચા મિત્રો આપણે આગળના લેક્ચરમાં કરીશું, કેમ કે આ વિડીયોમાં કરીશું તો વીડિયો ખૂબ લાંબો થઈ જશે. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીશું. ફરી મળીશું નવા ભાગમાં, ત્યાં સુધી રજા લઈએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.